નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. Rimi ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે.
સુરત જિલ્લામાં અને આજુબાજુના જિલ્લાઓમાં ગુજરાતમાં જે રીતે કમોસમી વરસાદ પડે છે ને વ્યાપક પ્રમાણમાં પડે છે અને હાલ જે ખેડૂતોની પરિસ્થિતિ ઊભી થઈ છે, મગફળી હોય, ડાંગર હોય, એ લણીનો સમય છે અને ભાત કાપીને તૈયાર હતો અને પુષ્કળ પ્રમાણમાં અતિ ભારે વરસાદ પડ્યો છે. એનાથી ભાતના પુડિયા, ભાત બધા જ તણાઈ ગયા છે અને ખેડૂતો પણ આમાં તણાયા છે. તો સરકારને વિનંતી કરવા આવ્યા છે કે વહેલામાં વહેલું આ સર્વે થાય. ગયા એપ્રિલ અને મેમાં જે રીતે માવઠું પડેલું અને સરકારે જાહેરાત કરેલી કે સર્વે થાય અને વળતર મળે, પણ હજુ સુધી કોઈ પ્રક્રિયા થઈ નથી. તલાટી ગ્રામ સેવકની શું પરિસ્થિતિ છે? કેટલાક સેજા સેજાઓમાં તલાટી નથી, ગ્રામ સેવક પણ નથી અને ચાર્જમાં સંભાળે છે. કેટલાક તાલુકા મથકે ટીડીઓ પણ ચાર્જમાં છે. તો એવા સમયે સરકારની જે જવાબદેહી છે એ તદ્દન નિષ્ક્રિય છે, અસંવેદનશીલ છે. સરકાર ભલે સંવેદનશીલ કહેવડાવે, પરંતુ સરકારની કાર્યવાહી અસંવેદનશીલ છે અને વ્યાપક પ્રમાણમાં ખેડૂતો તબાહ થયા છે. એ ક્યારેય આપણે ભરપાઈ કરી શકીએ નહીં અને જ્યાં સુધી ખેડૂતો સદ્ધર નહીં થાય કે એ આર્થિક રીતે પગભર નહીં થાય ત્યાં સુધી દેશ પણ આર્થિક રીતે પગભર નહીં થઈ શકે. દેશ ખેતી પ્રધાન દેશ છે અને માધ્યમ આ ખેડૂતો છે. તો ખેડૂતોને જે અન્યાય થાય છે અને એને જે તકલીફ પડે છે, ખાતર હોય, બિયારણ હોય, સૌથી મોંઘા, વીજળી પણ મોંઘી, અને જે એ ખેત ઉત્પાદન કરે છે એ શાકભાજી હોય, ડાંગર હોય, મગફળી હોય, એ ટેકાના ભાવો પણ સરકાર આપતી નથી. અને જે બોટાદ જેવી ઘટના જે થાય છે એવા દરેક માર્કેટમાં ઘટના બને છે, પણ એ બહાર આવતી નથી. એટલે સરકાર વહેલામાં વહેલી જાગે અને નહીં જાગે તો જલદ આંદોલન કરીશું ખેડૂતોના સહકારમાં.